જી સાહેબ, આજે જે મિટિંગ યોજવામાં આવી?
યુનિફોર્મ સિવિલ કોડ માટે અહીંયા ગુજરાત રાજ્યમાંથી એક સમિતિ ગોધરા ખાતે કલેક્ટર કચેરીમાં આવેલી. સમગ્ર એસસી, એસટી, માઇનોરિટીના લોકોએ ભેગા થઈને યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કર્યો છે. આ દેશ જે છે એ એના માટે એવું કહેવાય વર્ષોથી કે અનેકતામાં એકતા, વિવિધતામાં એકતા, અને આ તમામ પ્રકારની વિવિધતા, અનેકતા અને એકતા અને અખંડિતતા આ દેશની જે છે એ તોડવાનો પ્રયત્ન, ભારતના બંધારણ ઉપર એક પ્રકારનો હુમલો અને ભારતના બંધારણ ઉપર ધીમે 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 એક યા બીજા બહાના હેઠળ, જો મનની વાત, આ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે વચ્ચે એક મન કી બાતનો પ્રોગ્રામ ચલાવ્યો હતો. હું જો મારા મનની વાત કહું તમને તો પરિસ્થિતિ એવી છે કે આ યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ જે છે એ માત્ર ને માત્ર આ દેશના મુસલમાનોને ટાર્ગેટ કરીને બનાવવામાં આવેલું આ બિલ જે છે, આ કાયદો ક્યારે પણ પસાર થવો જોઈએ નહીં. આ દેશની એકતા અને અખંડિતતા તોડવા માટેના પ્રયત્નના ભાગરૂપે આ થઈ રહ્યું છે અને દેશમાં આ પ્રકારે ભારતના બંધારણમાં બક્ષેલા જે ફંડામેન્ટલ રાઇટ્સ જે છે, મૂળભૂત અધિકારો જે છે, એ મૂળભૂત અધિકારો ઉપર આ સરકારો યેનકેન પ્રકારે ગમે તે રીતે તરાપ મારીને મૂળભૂત અધિકારો ભોગવતા આ દેશના લોકોને મૂળભૂત અધિકારોથી વંચિત કરવા માંગે છે. અને મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટ જે છે એને ભોગવતા દેશના કોઈ પણ નાગરિકને કોઈ પણ વ્યક્તિ અટકાવી શકે નહીં. આ પ્રકારના કૃત્યો ચલાવી લેવાય નહીં અને એ પોતાની તાકાત બતાવીને ગમે તે રીતે આ કાયદાનો અમલ કરાવવાનો પ્રયત્ન કરશે તો અમે આ દેશના લોકો આ કાયદો જે છે એને પસાર નહીં થવા થવા દેવા માટે એડી ચોટીનું જોર લગાવી દઈશું. અને તમામ રીતે આ જે કાયદો જે છે પસાર ન થાય માટેના સમગ્ર પ્રકાર આ આ ગુજરાત રાજ્યમાં ને સમગ્ર ભારત દેશમાં આનો અમલ ન થાય એના માટે સમગ્રપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ બધા જ લોકો ભેગા મળીને એક તાકાત લગાવીને નજીકના ભવિષ્યમાં ગાંધી ચિંધ્યા માર્ગે ખૂબ મોટું આંદોલન કરીશું એવી પણ વાત કરું છું.
જી, આપનું નામ અને
નરેન્દ્ર પરમાર, એડવોકેટ, ગોધરા.